રાજ્ય સરકારે ફરી એકવાર ખેડૂતલક્ષી નિર્ણય લીધો છે. આ નિર્ણય બાદ સમગ્ર રાજ્યના ખેડૂતો ગેલમાં આવ્યા છે. રાજ્યની ભૂપેન્દ્ર પટેલ સરકારે રાજ્યમાં પાકને જાનવરોથી બચાવવા અને તેનાથી થતા નુકસાનને અટકાવવા માટે તાર ફેન્સિંગ સહાય યોજનાને મંજૂરી આપી છે. સરકારે તાર ફેન્સિંગ સહાય યોજના માટે ત્રણસો પચાસ કરોડ રૂપિયાની રકમને મંજૂરી આપી છે. ખાસ વાત છે કે સહાય ઓનલાઈન અરજી કર્યા બાદ સુરત અને દક્ષિણ ગુજરાતના પાંચ જિલ્લાઓના ખેડૂતોને મળી રહેશે. રાજ્ય સરકારના નિર્ણયને ખેડૂત સમાજે આવકાર્યો છે. આગામી બાર ડિસેમ્બરથી ખેડૂતો ઓનલાઈન આઈ ખેડૂત પોર્ટલ પર આ માટેની અરજી કરી શકશે. આ સહાય લઈને ખેડૂતો ભૂંડ, નીલગાય સહિતના જાનવરોથી પાકને બચાવી શકાશે. ખેતરોમાં ભૂંડ સહિતના જાનવરો દ્વારા પાકને કરવામાં આવતા નુકસાનને અટકાવવા માટે આ મોટો નિર્ણય ગણી શકાય. ખેતરના રક્ષણ માટે રાજ્ય સરકાર દ્વારા ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવાની સહાય યોજનાને વહીવટી મંજૂરી આપવામાં આવી છે, જે અંતર્ગત આઈ ખેડૂત પોર્ટલ પર ખેડૂતોની અરજીઓ સ્વીકારવામાં આવશે. ખાસ વાત છે કે સરકારની આ કાંટાળા તાર ફેન્સિંગ સહાય યોજનાનો લાભ રાજ્યના દક્ષિણ અને સુરત વિસ્તારના ખેડૂતો લઈ શકશે, જેમાં દક્ષિણ ગુજરાતના સુરત સહિતના પાંચ જિલ્લાઓમાં આગામી બાર ડિસેમ્બરથી ખેડૂતો અરજી નોંધાવી શકશે. આ યોજનામાં મહત્તમ બે હેક્ટર માટે નવી તારની વાડ બનાવવા માટે રનિંગ મીટર દીઠ બસો રૂપિયા અથવા ખરેખર થનાર ખર્ચના પચાસ ટકા પૈકી જે ઓછું હોય તે મુજબ સહાય આપવામાં આવશે, જેમાં ખેડૂતો સમૂહ બનાવીને પણ રજૂઆત કરી શકશે. આ યોજના અંગે સહકારી આગેવાન જયેશ પટેલે જણાવ્યું હતું કે રાજ્યમાં ખેડૂતો તેમના ખેતરમાં કાંટાળા તારની વાડ બનાવી શકે તે માટે સરકારે પાંચ હેક્ટરની મર્યાદા ઘટાડી બે હેક્ટર કરતા ઓછી જમીન ધરાવતા નાના અને સીમાંત ખેડૂતો લાભ લઈ શકશે. સમગ્ર રાજ્યમાં ત્રણસો પચાસ કરોડની જોગવાઈથી દક્ષિણ ગુજરાતના શેરડી ઉત્પાદક ખેડૂતો ભૂંડના ત્રાસથી થતું શેરડીનું નુકસાન અટકાવી શકશે. આ સહાય મેળવવા માટે સુરત સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ સહિતના પાંચ જિલ્લામાં આગામી બાર ડિસેમ્બરથી આઈ ખેડૂત પોર્ટલ પર એક મહિનાના સમયગાળા દરમિયાન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કર્યા બાદ ખેડૂતોએ સંબંધિત પુરાવાઓ જેવા કે ખાતેદારના બાંહેધરી પત્રક સાત બાર અને આઠ અને નકલ તથા વન અધિકારી પત્ર, બેંક પાસબુક, આધાર કાર્ડ, સોગંદનામું અને ડિમાર્કેશનવાળો નકશો સાથેની અરજી ખેતીવાડી અધિકારીને સોંપવાની રહેશે.